હા, આવું દેખાય બધા.
કા કલેજા?
હાલીએ છે.
આવું આશાપુરામાં આવે આવું તો જો આ બધો સામનો કરવો પડશે.
મારા કલેજા. હા કલેજા, હાલ.
હજી તો આગળ આવશે, આનથી વધારે મુશ્કેલ આવશે. પણ જો આશાપુરા માના દર્શન કરવા હોય ને હાલીને, તો આ બધું કરવું પડે.
ચુનૌતી પાર કરની પડતી હે ભાઈ.
બોલો જય આશાપુરામાં. જય માતાજી મિત્રો, અત્યારે અમે જઈએ આશાપુરામાં. તમને લોકોને ખબર જ છે, જો કે હું વ્લોગ પણ બનાવું છું ને રીલ પણ નાખું છું. અત્યારે તમે જોઈ લો, અત્યારે તમે રસ્તો જો. અત્યારે વાગી ગયા છે રાતના 8:30 ને દિવસની રીલ મૂકતી ને અમે, એટલે તમને એમ જ લાગે કે જો કેવું સારું છે અને કેવા મસ્ત જાય છે ને, પણ એવું નથી હોતું. અત્યારે કેટલાય વાગી ગયા છે, 8:30 વાગી ગયા છે. અત્યારે કંઈ સુવાની જગ્યા નથી મળતી, કેમ કે આગળ કેમ્પ છે. તો જો આવા રસ્તેથી અમારે જવું પડે અત્યારે. તો કોમેન્ટ કરી દેજો બધા ભાઈઓ. તો તમે જોવો બધુંય કે અમારી ઉપર કેવું થાય છે, કેવી મુશ્કેલ આવે છે. પણ આવી બધી મુશ્કેલીનો અમે સામનો કરીને પણ અમે આ યાત્રા પૂરી કરશું. જો આ રોડ જાય છે ને આવી ગલીમાંથી પાછું આપણે જવાનું છે. ભલે મુશ્કેલી આવે, મુશ્કેલીનો સામનો કરશું, પણ યાત્રા તો પૂરી કરીને જ રહેશું. તો કોમેન્ટમાં જય આશાપુરામાં લખીને જાજો મિત્રો. Bye bye. મુશ્કેલ તો આવીએ ભાઈ, પણ આપણે યાત્રા પાર કરવાની છે.
ચાલતા રહ્યો.
ઓકે ને જયેશભાઈ?
હલવાણા. નાઈટ નાઈટ ખેંચવાની.
જોયું ને? ને અત્યારે વાગ્યા છે 9 ને આપણે હલવાઈ ગયા છે. બાવલિયા હલવાયા.
જય માતાજી મિત્રો. વિડીયો બનાવવાની કંઈ જરૂર તો નથી, તોય પણ હું બનાવું છું. અત્યારે વાગ્યા છે 9:30 અને હજી અમે લોકોએ તો જમ્યા નથી. હજી અમારે જ્યાં સુવાનું છે અહીંથી હજી 3 કિલોમીટર છે આગળ.
હાલે.
જોઈ લ્યો અત્યારે રસ્તો તમે. અમે હાલીને જઈએ છીએ તો ખરા, પણ હવે આજે અમે 70 કિલોમીટરની પણ માથે ચાલ્યા આખા દિવસમાં. અત્યારે હવે બસ 3.5 કિલોમીટરમાં હોટલ આવી જાય એટલે આરામથી સોઈ જ જાઉં.
પાટિયા માથે લઈને.
હા, અને આજ ચોટીલાથી નીકળવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે આગળ કેમ્પ છે જ ઓલરેડી. અમારું જમવાનું ને બધું બની ગયું છે ત્યાં. ના પહોંચ્યું ત્યાં તો થોડુંક મોડું થઈ જાય. કંઈ વાંધો નહીં, આગળ થોડાક આગળ સુધી બન્યા રહેજો. જય માતાજી. ને જોઈ લો હજી આ કૂતરો અમારે હારે ને હારે જ હાલે છે. 5 કલાક થઈ ગઈ કૂતરાને અમારે હારે ને હારે હાલતા. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત? અમે આજે રાતે આ હોટલમાં રોકાયા હતા અને હવે નીકળી ગયા છે ચાલવા માટે. અત્યારે અમે વાંકાનેર છે અને મોરબી અહીંથી હશે કંઈક 50 કે 60 કિલોમીટર. અમારે મોરબી હોવાનું છે આજે બાપાની મઢુલીએ. રસ્તામાં શું શું થાય છે એ હું તમને બતાવીશ.